તાતે ટાટિયા ને ધને પાટિયા લડાયા કરે, એવું જિંદગી જીવવાની. તો જિંદગી જીવવાની જ ખતરનાક. અને અમે તો કંઈ કમી રાખતા નહીં યાર, તમે જોઈ શકો છો. તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું. તો મિત્રો, સવાર સવારમાં મેં સાણંદ છું, બધાને ખબર છે. તો બધાને ગુડ મોર્નિંગ, બધા કેમ છો? મજામાં હશે? અને પહેલાં તો જય સિયારામ, જય બજરંગબલી. બધા મજામાં હશે, જોરદાર છે. સવાર પડી ગઈ છે, તમારા માટે બ્લોગ બનાવવાની પણ ચાલુ કરી દીધું છે મિત્રો. તો જેટલા પણ સાણંદમાં રહેતા હોય કે અમદાવાદમાં રહેતા હોય તો આ બાજુ છું મેં ભાઈ, એમ કોમેન્ટ કરજો. અને હું છું અત્યારે બસ ડેપો ખરો ને, બસ સ્ટેશન એની નજીકમાં. તો મિત્રો, અમારો રૂમ છે, અમે જ્યાં જોબ કરીએ છીએ, જ્યાં કામ કરીએ છીએ. તો કહેવાનો મતલબ તો જિંદગીમાં કામ તો ઘટે નહીં અને પૈસા પણ આવીને જાય છે. પણ અમે બે જણા બંને ભાઈ, કહેવાનો મતલબ જિગ્નેશ બારિયા એ અલગ પંખો લાયા અને હું પણ આ પંખો લાવ્યો છું. તો બધાને જણાવવાનું. અને જિગ્નેશભાઈ આ પંખો લાયા છે. હા, તો બે જણા અલગ અલગ મોટા મોટા પંખા લાયા. જિગ્નેશભાઈ અત્યારે શું બનાવો છો જિગ્નેશભાઈ?
માવો બનાવું છું ભાઈ મારે.
માવો માવો બનાવે છે અને માવા ખાવાની આદત વધારે છે, થોડી થોડી છે.
થોડી થોડી છે યાર.
અને વાંધો નહીં, તો ટેવ પડી જાય, જે ખાતા હોય તો કશો વાંધો નહીં, ખાવા જ પડે આપણે નહીં
હા, આ છે ચણા છે, આ રોટલી ને આ અમારે ચા નાસ્તો.
તો વાંધો નહીં. અમે ચા નાસ્તો કરી નાખ્યો છે, એ તમને નહીં બતાવી શક્યા. પણ આજનો નજારો મિત્રો અમે કામ વિશે આજે નહીં બતાવવાનો, કારણ કે આજે જીવનની કડી આપણે શું કરીએ શું નહીં. તો મને અને કહેવાનો મતલબ મને શરદી અને એવું બધું છે, અને કયો વાંધો નહીં, બધાના આશીર્વાદ હશે તો બધું મટી જશે. અને કામ તો આપણે બિલકુલ બંધ નહીં કરીએ, બરાબર છે. તો અમારો આ રૂમ છે, રૂમ કેવો છે તમને બતાવું મેં, બરાબર છે, થોડો ઘણો નજારો અને સોસાયટીની પણ બતાવીશ મેં પછી. તો આ છે જિગ્નેશભાઈનો પંખો, તમે જોઈ શકો છો, નવો દોણિયો, કાલે દોણિયો. અને આ છે આ મારો પંખો. તો બેનને બે જણા અલગ અલગ પંખા લઈ આવ્યા છે, એક જ રૂમમાં બે બે પંખા ફિટ કરીને અમે. આ છે અમારી પથારી, તમે જોઈ શકો છો. હજુ પથારી વાળી નહીં, કારણ કે સવારમાં સાડા સાત વાગ્યા છે એટલે. અને જમવાનું બનાવે છે અમે કઈ રીતનું જમવાનું, તો મિત્રો અમે કઈ રીતનું જમીએ છીએ અને કઈ રીતનું બનાવીએ છીએ એ પણ મારા યાર માળા કઈ મૂકી. સતગુરુના ચરણે નમો. તો જિગ્નેશભાઈ જોઈ શકો છો, ડુંગળી ને જિગ્નેશભાઈ, ડુંગળી ને.
આ ડુંગળી.
તો હાલો આપણે તમને ચણાનું શાક આજે બનાવીએ એ બતાવીએ. રોટલી બની ગઈ છે, જિગ્નેશભાઈ બનાવી છે. જો આ ચણા છે ભાઈ, આ ચણા છે. અને આ ચા નાસ્તો કર્યો અમે, આ ચા નાસ્તા સંગાત છે, ઓલી શાક ઓલી બીજું છે કઈ. આ આ રોટલી બની ગઈ છે, તમે જુઓ, જોઈ શકો આ રોટલી બની ગઈ છે. અને હવે અમે શાક વઘારવાના છીએ, ચણાનું શાક, તમે જોઈ શકો છો.
રોટલી ચણાનું શાક બનાવવાના છે, ડુંગળી અને ટોમેટા વાળવાના છે. એક બે વાળ્યા બાકી છે ને, તો બે ટામેટા નાખવાના છે ચણામાં, ચણાનું શાક બનાવે છે.
બાકી છે.
તો કંઈ નહીં મિત્રો, તમને ખાલી એ જ કહેવાનો હતો મેં કે આપણી જિંદગીમાં કામ તો ઘટે નહીં અને પૈસા પણ આવે ને જાય છે, પણ તંદુરસ્ત કઠોળ ખાજો, કારણ કે એના લીધે આપણે કામ કરી શકીએ અને બધું એના લીધે ચાલે. બાકી આપણે નોર્મલ ખાઈએ અને એવું નહીં મજા આવે, કારણ કે હવાર ઉઠ્યા ખીચડી ખાઈને કામ કરવા મજા આવે નહીં. અને પેલા કહે છે ને સેન્ટિંગવાળા કે સવારમાં ટાટિયા હારું કે જિગ્નેશભાઈ કેવો છે ડાયલોગ એ?
હમ.
હે
ધને પાટિયા રાતે ટાટિયા.
રાતે રાતે ટાટિયા ને દને પાટિયા હારું લડાય. કદાચ વિશ્વાસના આ એક પંખો માર્યો છે અને આમાં આ ઊંઘી રહીએ છે, ઓલી બાજુ છે પંખો છે. ચાલો હવે
બરોબર બરોબર. મરચા કાપવાના છે.
મરચાં કાપવાના છે, મહી નાખવાના. અરે વાહ,
આવું ખાવું તો કોણ કેમ દેખો.
બરાબર છે. જિગ્નેશભાઈ જો શાક સબ્જી બનાવે છે આજે, એક એક હું સબ્જી બનાવું એમ કહે છે, તો કંઈ વાંધો નહીં. આપણે તો યાર શૂટિંગવાળા છે, ખબર ને તમને. તો કંઈ નહીં, બસ સપોર્ટ કરતા રહેજો. અને જે વાંસ ગામના લોકો છે ને, વાંસ ગામના ભાઈઓ મારા જે તે કોમેન્ટ કરી જિગ્નેશભાઈને ઓળખતા હોય તો, વાંસ લવારિયાવાળા, બરાબર છે. તો જિગ્નેશભાઈ આવું ખાવાનું બનાવે છે, હું પણ એમની સાથે બધું જ બનાવું છું, કહેવાનો મતલબ. પણ આ રોટલી તો બની ગઈ છે, મેં બનાવી દીધી, આ બધું કમ્પ્લીટ છે. હજુ પહેલો દિવસ છે એટલે અમારો રૂમ જરીક એવો છે, પણ બીજા દિવસે તમને રૂમનો નજારો થોડોક અલગ જોવા મળશે. જો મેં બે બે બાજુ પંખા ગોઠવ્યા એટલે મચ્છરદાની બાંધવા ના પડે, કારણ કે રોજ ઉઠ્યા સવાર ઉઠ્યા મચ્છરદાની, સૂઈ ઉઠ્યા મચ્છરદાની છોડવાની બાંધવાની, અને મચ્છર તો અમે શું કરીએ યાર, બે પંખા ફૂક્કા કાઢે એમ ચાલે, બરાબર. તો હવે શાક બને છે, શાક બનાવીને તમને નજારો બતાવીશ. પાણી નાખી દઈએ થોડા, બસ.
આ છે આપણા બે પાણીના બોટલ, પાણીના બોટલને. બસ કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જોવો શકો બે પાણીમાં બોટલ છે, તો પાણી પણ અમે સારું વાપરીએ છીએ, કેમ કે જીવનમાં કોઈ દુઃખથી આપણે જિંદગી જીવવાની નહીં મિત્રો, જલસાવાળી જિંદગી જીવવાની. આફત આવે, પૈસા આજે છે ને કાલે કમાવાના છે અને આવે છે ને જાય છે, પણ જમવાનું પણ બહુ વ્યવસ્થિત બનાવવાનું, બરાબર છે? મારી વાત સાચી લાગી હોય તો કોમેન્ટ કરજો, ખરાબ લાગી હોય તોય પણ કહેજો. અને કેવી રીતે અમે જિંદગી જીવીએ છીએ એ પણ તમને મેં કહેતો રહીશ. તમને ખબર જ છે કે મારા ઘરનો નજારો બી તમને બતાવું છું, બહારનો નજારો પણ બતાવું છું, બરાબર? તો આ રીતનું કંઈક છે, બે બોટલ છે પાણીના. એટલે સરસતાથી જિંદગી જીવવાની, બરાબર? અમારે જમવાનું થઈ જાય એટલે અમે થોડી વારમાં જમવાના છીએ, જમશું એ પણ થોડું થોડું બતાવીશ તમને, બરાબર? તો બન્યા રહેજો Ganesh Music. ચાલો દોસ્તો, આપણે હવે ટાઈમ થઈ ગયો એટલે ખાવાનું કંઈ નહીં મિત્રો, બસ હવે આપણો ટાઈમ થઈ ગયો એટલે આપણે જમવા જમવાનું છે. જમીન જોઈએ ગરમ ગરમ શાક, રોટલી પણ ગરમ ગરમ. બસ આપણે આટલી રોટલી ખવાય એવું લાગે છે, કારણ કે હવે અમે જમી લઈએ. અને ચાલો જમવા. બધા મારા યુટ્યુબ ફેમિલીને બધાને રિક્વેસ્ટ કરું કે જમવા હાલો. તમે કઈથી આવો પણ યાર મારે કહેવા પડે ને જમવા હાલો એમ. કંઈ નહીં, બસ મારી જિંદગીમાં શું આવે શું નહીં આપણે.
હા, મૂકી દે તમારું બધું.
હા, તો જિગ્નેશભાઈ હવે આવે છે આપણે જમવા માટે, બરાબર? જિગ્નેશભાઈને ઘરેથી ફોન આવી ગયો હતો કંઈક એમની વાઈફનો, એટલે વાત કરવા લાગી ગયા હતા. તો આવ્યા. હાલો જિગ્નેશભાઈ જમવા.
બસ હવે હું હાલું ખાવ.
હા, અમારી સ્ટેજ બનાવી છે, એમ અમે બેઠા બેઠા જમીએ છીએ. તમને ખબર છે કે પાસે પાસે અમે રહીએ છીએ અને પાસે પાસે સોસાયટી છે, એટલે અમારે પણ એ પ્રમાણે રહેવું પડે બધું. એટલે થોડું ઘણું આવી સાફ કર્યું, આ તમે જોઈ શકો છો. અને ઉપર છે અને આ બધું જમવાનું તમે જોરદાર છે તે ખબર ને, કારણ કે બધાય કમ્પ્લીટ જમે, બધું કમ્પ્લીટ છે, પણ અમે અમારી રીતે અમે ખાવાનું બનાવીએ છીએ અને આવું જ કંઈક છે. એવું જિગ્નેશભાઈ સાફ કરે છે. હવે ચણા, ડુંગળી, બટાકા બધું ભેગું કરી બનાવ્યું છે. ચાલો જમી લઈએ, તો બન્યા રહેજો,
બધા ખાય ને કોમેન્ટમાં લખજે ખાય છે ને બધું કહેતા રહેજે, અને અમે તમને કહેતા રહીશું.
કહેતા રહેજો, બરાબર? બસ સપોર્ટ કરતા રહેજો. ચાલો જમી લઈએ. તો દોસ્તો કંઈ નહીં, બસ હમણાં જમીન હવે મારે દવા ગોળી લેવાની છે, એટલે દવા ગોળી લઈ લઉં મેં. બન્યા રહેજો, બરાબર છે? જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો. તો મને શરદી ખાંસી અને થોડો અસર, અમે ત્યાં કામ કરતા હતા ને એટલે ગોળી પડી ગઈ છે. ગોળી પડી ગઈ છે, મેં દવા લમસમ અત્યારે તો એક કાંઈ બે લમસમ તો સ્ટોરમાંથી દવા લીધી હતી કાલ સાંજે, તો એક ગોળી સાંજે લીધી હતી અને અત્યારે લઉં છું. પણ આ શરદી ખાંસીનો થોડો ઘણો તબિયત નરમ જેવું લાગે, પણ આપણે હિંમત નહીં હતા મિત્રો, જિંદગીમાં હિંમત નહીં હતા, કામ કરના બિંદાસ થઈ. અમે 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 જોબ પર લાગી જવાના છીએ થોડી વારમાં. તો એક ગાયબ બે ગોળી કરું છું મેં, કોમેન્ટ કરજો, બરાબર છે? અને સારું થઈ જાય જલ્દી લગભગ મને લાગે બે ગોળી કરું છું અત્યારે એટલે કઈ નહીં, બાય, સપોર્ટ કરતા રહેજો. આ છે આપણી દવા અને હવે અમે કામ પર લાગી જવાના છીએ, અહીં કામ કરવાના છીએ, પણ કશો વાંધો નહીં, બસ સપોર્ટ કરતા રહેજો. ગોળી કરીએ એટલે આપણને કમ્પ્લીટ થઈ જવાનું, શરદી ખાંસીનો અસર હતો એટલે છત્રી જેવો જીવવાનો તો બન્યા રહેજો, બરાબર?